નમસ્તે મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૌ કોઈના ઘરમાં જોવા મળતું રસાદાર ચટાકેદાર શાક. ઘરમાં કોઈ શાક ના હોય અથવા તો કોઈ શાક ના ભાવતું હોય તો ઝટપટ દરેકના ઘરમાં આ શાક બનતું હોય છે. પણ આ શાકમાં ભરપૂર રોટલી ખાઈ શકાય અને એકદમ ટેસ્ટી બનાવવાની રીત આપણે અહીંયા જોઈશું. તો વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. ગામડામાં ડુંગળીને તો કસ્તુરી ગણાય છે. કસ્તુરી એટલે જ કહેવામાં આવે છે કેમ કે કંઈ ના હોય તો ડુંગળીનું શાક બનાવીને ખાઈ શકાય. ડુંગળી બટાકાનું રસાદાર શાક તમે જુવારના રોટલા કે બાજરીના રોટલા અથવા પરાઠાને રોટલી સાથે પણ ખાઈ શકો છો. એકદમ ઓછી સામગ્રીથી ઝટપટ બની જતું ડુંગળી બટાકાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં બે ડુંગળી લીધી છે. બે ડુંગળીને આપણે સમારી દઈશું અને ત્રણ બટાકાને પણ સમારી દઈશું. અહીંયા ડુંગળી અને બટાકાની સાઇઝ તમારે મનપસંદ રાખી શકો છો, નાની મોટી. અહીંયા મેં મીડિયમ સાઇઝની કટ કરી છે. તમે આની જગ્યાએ લાંબી ચિપ્સ કરીને પણ કટ કરી શકો છો. આ શાક મસાલેદાર અને રસાદાર બનાવીને તેને રોટલા સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. ડુંગળી બટાકાની ક્વોન્ટિટી તમે મનપસંદ રાખી શકો છો. અહીંયા ડુંગળી વધારે અને બટાકા ઓછા પણ રાખી શકાય છે. બટાકાથી રસો એકદમ ઘાટો બને છે, તેથી અહીંયા બટાકાનો ઉપયોગ કર્યો છે. પ્રેશર કુકરમાં શાક ઝડપથી બની જાય છે, તેથી અહીંયા કુકરમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં બે લવિંગ એડ કરવા, એક સ્ટાર ફૂલ એડ કરીશું અને એક તમાલપત્ર એડ કરવું, એક સૂકું લાલ મરચું એડ કરીશું અને એક ચમચી જેટલું જીરું એડ કરવું. આપણે ઢાબા સ્ટાઇલ આ શાક બનાવીએ છીએ, ખૂબ જ ટેસ્ટી બને છે. એક ચમચી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેટલી હિંગ, એક મીઠો લીમડો, થોડા લસણના ટુકડા એડ કરવા અને ત્યારબાદ તરત ડુંગળી બટાકા એડ કરી દઈશું, જે આપણે કટ કરીને રાખ્યા છે. શાકને ધીમી આંચ ઉપર બે મિનિટ માટે સાંતળવા દઈશું, ત્યાં સુધી મસાલો તૈયાર કરી દઈએ. તેના માટે ખલમાં એક ઇંચ જેટલું આદુનો ટુકડો લીધો છે, થોડા લસણના કડી લીધી છે અને બે ત્રણ લીલા મરચાં લીધા છે. તમે તીખાસ પ્રમાણે મસાલો વધારે કે ઓછો કરી શકો છો. ત્યારબાદ તેને થોડું ખાંડીને એક ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને ત્યારબાદ ફરીથી તેને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ રીતે ખાંડીને લેવાથી મસાલો ખૂબ સરસ લાગે છે. તો આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને તમે ચટણી તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તેલમાં સાંતળીને રોટલી પણ ખાઈ શકાય છે. એરટાઈટ ડબ્બામાં આ પેસ્ટ ભરીને તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને કોઈપણ સબ્જીમાં એડ કરી શકો છો. તો અહીંયા આપણે આ સબ્જીમાં આ પેસ્ટને એડ કરીશું એક ચમચી જેટલી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં મસાલા કરીશું અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો. મસાલાનું પ્રમાણ તમે ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો. સારી રીતે મસાલાને શાક જોડે મિક્સ કરી લઈએ અને બે મિનિટ માટે કૂક થવા દઈએ. તો અહીંયા ગેસની ફ્લેમ ધીમી રાખવી. સ્વાદ અનુસાર એક ચમચી મીઠું એડ કરી દેવું. જો તમે રોટલા સાથે આ શાક ખાતા હોય તો તેમાં થોડો મસાલો વધારે રાખવો આગળ પડતો, તેથી અહીં થોડો બીજો અડધી ચમચી જેટલો મસાલો એડ કર્યો છે. ત્યારબાદ એક ટામેટું ઝીણું સમારીને એડ કરીશું. વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરવું. જે મસાલો આપણે ખલમાં ચોંટી રહેલો તેને આપણે પાણીથી કાઢી લીધો અને એડ કર્યો છે. ત્યારબાદ તમને જેટલો રસો જોતો હોય તેટલું પાણી એડ કરવું. અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, જે નોર્મલ ટેમ્પરેચર પર હોય છે. ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ રાખીને કુકર બંધ કરીને બેથી ત્રણ વિસલ વગાડવી. કુકર ઠંડુ પડે એટલે તમે ખોલીને જોઈ શકો છો કે ડુંગળી બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. મસ્ત રસાદાર શાક તૈયાર થયું છે. તેને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવી. જો આ શાક તમારે કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવવું હોય તો તેમાં એક ઇંચ જેટલો ગોળનો ટુકડો પણ એડ કરી શકો છો. અહીંયા જે ખડા મસાલા એડ કર્યા છે તેને બહાર કાઢી લઈશું અને સર્વિંગ પ્લેટમાં શાકને એડ કરીશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ચટાકેદાર રસાદાર શાક તૈયાર થયું છે. ખૂબ જ ટેસ્ટી છે. તમે આ શાક જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. આ જ રીતે નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીએ આ જ રીતે નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you.